આપણે છે ને આ બાજુ જ આવ્યા, આ તરફથી આવ્યા, આમ સીધા જઈએ છે. તો મને એક આ સુરતનું પાછું બીજું અન્નક્ષેત્ર ભેટ ગયું. આપણે બાપા સીતારામ સુરતનું અન્નક્ષેત્ર છે, બહુ મોટું બધું છે. જો હાલો અંદર જઈને બતાવું કવડું છે. ટેન્ટ સિટી લઈને બધું અંદર ગોઠવેલું છે. જો કવડું છે, ત્યાં સુવાની પણ વ્યવસ્થા છે. આ બધી વ્યવસ્થા અહીંયા સુવા માટેની બધી કંધા માટે. સામે રસોડાની તૈયારી થઈ, જો જમાડવા માટેની તૈયારી કરે છે લોકો. આ જો ટેન્ટ, આ લોકો હે ને સુરતના છે. પાછળ જોવું કેવડું બધું છે. આમાં આપણે સપ્તાહનું આયોજન થશે. આ જમણવારની તૈયારી આવે. ચાલો રસોડા બાજુ પણ હું તમને લઈ જાઉં. પાથરે જો આપણે બગદાણામાં જે રીતે કરે છે ને એ જ રીતનું અહીંયા છે. જો નાવા ધોવાની નહીં સુવિધા છે બધા માટે, નાવું ધોવું નહીં બધી. અને સામે છે ને એ ભોજન પ્રસાદીની ઓલી છે. જો આ આટલી બધી થાળીને આ બધું છે રસોડાની અંદર, આટલું બધું હાલે છે. આ બધા સ્વયંસેવકો છે. આગળ રસોડું છે. આ રોટલી કાપવા માટેનું કામ હાલે છે. અહીંયા રોટલી બને છે, આ રોટલી બને છે. જો અહીંયા જો આ રોટલી બને છે. રોટલી દાળના ટોપ જો કવડા છે. જો આપણી ગુજરાતી દાળ, જો આપણી ગુજરાતી દાળ. આ ચૂલા છે આવડા, આટલું શાક છે બનાવેલું બટાકાનું. એ સિવાયના ચોખા જો, ચોખા આટલા છે. જય બાપા સીતારામ. આ ભાઈ ચોખાની તૈયારી કરે છે, ચોખા ચડાવવા માટે. આ મોહનથાળ છે, આ મોહનથાળ બનાવવાનો જો આટલો બધો મોહનથાળ. એ સિવાયના ઠામ વાસણ જેવું કેટલા છે. ઓલા બધા સ્વયંસેવકો છે. અંદર માલ સામાન પણ છે, એ પણ આપણે જોઈશું. પાણીની વ્યવસ્થા, આ ચા પાણીની વ્યવસ્થા છે. યાત્રી અહીં જે આવે છે ને બધા દર્શન કરવા, એના માટે રહેવાની વ્યવસ્થા છે. આ સ્ટોર રૂમ છે, આપણે તમને સ્ટોર રૂમ બતાવું. ચાલો રૂમ જો, આ મહિના દીની ભોજનની વ્યવસ્થા. આટલો સ્ટોર રૂમ છે, આટલો બધું લગભગ અહીંયા પ્રસાદી થાળ ને બધું ધરે છે. તમે સ્ટોક બતાવું કેટલો છે. જો આ બધું છે ને આપણે બધું સુરત, આટલું બધું તો ખાલી સુરતથી ભેગું લઈને આવ્યા. હજુ તો સામાન આવશે. આ જો કેટલો છે, તેલના ડબ્બાથી લઈને ઘણું બધું જોવું છે. કેટલો છે જો, કેટલો છે જો, કેટલો છે, આમ કેટલો છે જો. જો આ આટલું બધું તો ખાલી અહીંયા સામાન રાખેલો. બોલો બાપા સીતારામ. ખાલી સ્ટોર રૂમ કોઠારે હું જ બતાવાય આ શું એ ભાઈ એવું કે પ્રયાગરાજની અંદર તો કાંઈ પણ સામાન નથી મળતો, સ્ટોક ખાલી. હા હું હજુ અહીંયા જ છું. આપણે જે આ જો આટલા તો ખાલી ગાંઠિયા બનાવેલા છે, ગાંઠિયા ને એ બધું પીડ્યું છે. તમે જો આમ જોવો ને તો બહુ મોટું રસોડું કહેવાય.
તો અહીંયા કોઈ ઇન્ટરવ્યૂ તો નહીં આપે, હું તમને બતાવું. આપણે લોટ બનાવવા માટેનો સામાન જો કટટલો છે અહીંયા. આ બધા છે ને આટલા બધા સ્વયંસેવક છે અહીંયા, એટલે અતિશય ભવ્યથી ભવ્ય રસોડું છે આ છે ને. અહીંયા ચા પાણીની વ્યવસ્થા છે આ બધી. આવી રીતના કાઉન્ટર બનાવી નાખ્યું આ લોકોએ, બરાબર. આ કાઉન્ટર બની ગયું, રોટલી, શાક, દાળ, ભાત, અને આ રીતના અહીંયા રસોડામાં કામકાજ ચાલુ છે અત્યારે. આ લોકો બધા ફરે છે. શું દેખાડ્યું ના દેખાડ્યું? ના, મઠુલી આવું હોય તો હું પહેલાં લઈ લઈશ. હવે જે આ બધા રૂમ છે ને, બધા યાત્રિકો માટે અને સ્વયંસેવકો માટે છે આ બધા આ સુધીના. આ લોકોએ રૂમ બનાવે પંડાલ સિવાયના પણ. આ બાજુ છે ને પાછું ટોયલેટનું નહીં કામ હાલે બધા માટે. જો આમાં સુવાની આવી વ્યવસ્થા હોય ટેન્ટની અંદર. જો આ પાથર ઓઢવા પાથરવા માટેનું ઉપર નરિયાને બધું નાખેલ, અને પાછળ જે છે ને એ સંડાસની વ્યવસ્થા કરે એક એક રૂમમાં. ચાલો હવે બતાવો. આ બધા ઉતારાનો વિભાગ છે. કોઈ અહીંયા રાતના આવ્યો હોય ને તો ઉતારો આપે છે, એના માટે છે. જો આટલી બધી વ્યવસ્થા છે. આ ઉતારો છે આપણે, એ પણ તમને અંદરથી હું બતાવું. તમે કદાચ ગુજરાતથી આવતા હોય ને તો અહીંની મુલાકાત કરજો. કદાચ તમે ગુજરાતથી કોઈ આવતા હો ને તો અહીંની મુલાકાત કરજો, અહીંયા તમને બધી સુવિધા મળી રહેશે. જો આ ઉતારા વિભાગ છે બહેનો માટે. આ બધા ટેન્ટ છે. સીતારામ સીતારામ સીતારામ. આ હે ને આ ભાઈઓ માટેનો છે, એ બતાવો. ચાલો તમને ભાઈઓ માટેનો આ ઉતારો છે ને, ભાઈઓ માટેનો આ છે ને. ઓકે, ચાલો તમને બતાવું છું અંદરથી ઉતારામાં શું, ઉતારાની અંદર શું શું સુવિધા છે ને એ બતાવું તમને. જો જો આવી રીતના હોય છે. આવી રીતના છે ને અહીંયા અલગ અલગ રૂમ કરેલા છે. આ એક ઉતારો છે, બે પાછા બાજુમાં છે. એટલે અહીંયા દોઢ મહિનો સુધી આ લોકો આટલી સેવા આપશે બધાને. અને આવો તો એક એક પંડાલ હોય, એ પંડાલની અંદર આ બહેનો માટે આ એ ઉતારા વિભાગ જ છે. આ છે ને એ આ બધી આખા ટેન્ટ બનાવેલા છે સ્વયંસેવકો માટે, જે આવતો હોય ને એના માટે. આજે અહીંયા સંડાસ બાથરૂમની એ વ્યવસ્થા આ લોકો કરે છે. ગવર્મેન્ટ તરફથી તો છે, પણ છતાંય પણ આ લોકો કરે જ છે આ ભાઈઓ માટે. આ એ ઉતારા વિભાગ જ છે. આ રીતના હોય છે, આ રીતના હોય છે. આ અંદર પણ છે. જો આ ઉતારા વિભાગ જ છે. અહીંયા પંખાની તો જરૂર નથી પડતી, કેમ કે શિયાળો છે એટલે ફૂલ ઠંડી હોય. ઠંડીના હિસાબથી આપણે એની તો જરૂરિયાત પડતી જ નથી.
તેમજ પધારેલા સંતો મહંતો યાત્રિકો તેમજ ભાઈ અને બહેનો પ્રસાદ માટે સભા મંડપમાં પધારે.
ચાલો હજી વાલે આ સંડાસા રૂમની અંદર જ એક એક બનાવે છે. ચાલો
હરિ હર.
ચાલો, હવે પાછા આપણે આગળના પંડાલ ઉપર જઈએ. કોઈ એવો પંડાલ હોય તો બતાવે. આપણા સુરતનો જ છે, સુરત ગુજરાતથી આ લોકો આવ્યા. આવડો મોટો પંડાલ છે કે તમે જે બધું બતાવ્યું ને એ બધું અંદર છે સુવિધા. એટલે ગુજરાતીઓ સેવામાં આગળ છે એ તો પહેલાંથી જ પાકું છે. જો આ હે ને આ રસ્તો હે, આમાં આ બાજુ આમ સીધા પંડાલો, આ આપણે સામેની ગલી આપણે જઈએ આમ સીધી છે. આ બાજુ અહીંયાથી આ ગલી આમ જાય છે. એટલે આ બધા ને આ સેક્ટર નંબર 14 છે. એટલે અહીં ટોટલ 24 સેક્ટર છે આવા અલગ અલગ. અને જે આ રસ્તા છે ને એ બધા એના જે ઓલા પીપાના પુલ છે ને એના ઉપરથી નામ આપવામાં આવેલા ને આ મેળો ચાલુ છે અત્યારે. જો હાલો આગળ આપણે બે થોડા ઘણા ટેન્ટ દેખાય એ બાજુ પણ જઈએ. આપણે ત્યાંથી થોડાક આગળ આવ્યા ને તો આ અખાડો છે, અહીંયા અંદર છે ને ભોજન પ્રસાદી ચાલુ છે. ચાલો તો એ પણ તમને બતાવું છું શું છે. જો અહીંયા ભંડારો ચાલુ છે. સીતારામ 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 બાપુ. આ રીતના ભંડારો અહીંયા પણ ચાલુ હોય. આ કુટીર બનાવેલી હોય અંદર આ રહેવા માટેની બધી સાધુ સંતો માટે. આટલા લાકડા છે આ બધા. આ રીતના ચાલુ હોય ભંડારો. જય સિયારામ બાપુ, જય સિયારામ. આવી રીતના અહીંયા ભંડારો ચાલુ હોય. આપણે છે ને ટૂંકમાં બેસાડીને પીરસે અહીંયા ચાલુ હોય. આ રસોઈ ઘર છે, આખું અંદરનું રસોઈ ઘર છે ને હજી પણ વાં સુધી આ મેળો ચાલુ થશે ને ત્યારે આ રીતના રસોઈ છે. જય સિયારામ. અહીંયા છે ને આવી રીતના જ રસોડા હાલતા હોય અને આવી રીતના langar ચાલુ હોય અહીંયા. આ બધા લોકો જે રીતના જમે છે ને આવી રીતના અત્યારે બધી બાજુ ચાલુ જ છે. જ્યાં મોટા મોટા પંડાલું છે ને એની અંદર સાધુ સંતો ને એ બધા. હા જો બાપુ છે. ના ના, ચાલો હવે પાછા આપણે આમ આગળ નીકળીએ. હવે સેક્ટર કયું હોય તો મને નથી ખ્યાલ કે હમણાં જાય. જો સાધુ સંતોને કેટલી પબ્લિક જ આવે. મેળો ચાલુ થવાને તો બહુ હજી ઘણી બધી વાર છે. આ તો એટલા બધા માણસો આવે. આ બાજુ જો એવા જ પંડાલો છે આગળ. હા, મારી પાછળ જો ઓલો પંડાલ ક્યાં હોય, આ બધા પંડાલો જ છે મોટા મોટા. અને આને આ લોકો છે ને અહીંયા ખાલસા છે, ખાલસા. આપણે લગભગ અન્નક્ષેત્ર કે કેવું કે અહીંયા જે પણ આપણા ગુજરાતી હોય ને તો પણ એ બોર્ડ ઉપર ખાલસા જ લખાય.